જૂનાગઢ પોલીસે ગોંડલના ગણેશને ઝડપાતા SC સમાજે પોલીસનો આભાર માન્યો.
જૂનાગઢ જિલ્લા અનુજાતિ સમાજના સમગ્ર આગેવાનો હોય જે મને મદદ કરી છે, નાના મોટા કાર્યકર્તા મદદ કરી, એનો પણ હું આભાર વ્યક્ત કરું છું. જૂનાગઢ પોલીસનો પણ આભાર વ્યક્ત કરું છું.
12 જૂને જૂનાગઢથી ગોંડલ બાઇક રેલી યોજવામાં આવશે. જૂનાગઢ કાળવા ચોક ખાતેથી અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખના પુત્રનું અપહરણ કરીને હત્યાની કોશિશ કરવામાં આવી હતી, જેને લઈને અનુસૂચિત જાતિ સમાજમાં આ ઘટનાથી ખૂબ જ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. ત્યારે જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગણેશ ગોંડલ સહિત તમામ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. જ્યારે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આજરોજ જૂનાગઢ કાળવા ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પૂતળાને હારતોરા પહેરાવીને આરોપીઓને પકડવા બદલ જૂનાગઢ પોલીસનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે જૂનાગઢ કાળવા ચોક ખાતે એકત્રિત થયેલા જૂનાગઢ અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આગામી 12 તારીખે જૂનાગઢથી ગોંડલ સુધી બાઇક રેલીનું આયોજન કરાશે તેવું જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
કે ગણેશ ગોંડલની ધરપકડ થઈ ગઈ છે. હવે આપણી લડાઈ માત્ર માત્ર એની દબંગગીરી સામે છે. જ્યાં ગોંડલમાં એની જે દબંગગીરી છે એ દબંગગીરીની સામે આપણે 12 તારીખે ગોંડલ બધે જવાનું છે.
ત્યારે ભોગ બનનાર પિતા અને જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુ સોલંકીએ જણાવ્યું હતું કે જૂનાગઢ જિલ્લા તેમજ અન્ય જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ દ્વારા જૂનાગઢ કલેક્ટર અને એસપીને ગુરુવાર સુધીનો આરોપીઓને પકડવા માટેનો સમય આપ્યો હતો અને આ ગુનામાં આરોપીઓને વહેલી તકે ન પકડાય તો પરિવાર સાથે કાળવા ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પૂતળા પાસે આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે આજરોજ જૂનાગઢ પોલીસ દ્વારા ગણેશ ગોંડલ સહિત તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આરોપીઓને કોઈપણ સ્પેશિયલ સુવિધા આપવામાં ન આવે અને તમામ આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ છે. સાથે જ પોલીસે વહેલી તકે આરોપીઓને ઝડપી પાડ્યા છે તે માટે પોલીસનો પણ આભાર માન્યો હતો.
કાર્યક્રમ આપણો જે કાર્યક્રમ હતો આપણે મુલતવી રાખ્યો છે, એટલા માટે મુલતવી રાખ્યો છે કે ગણેશ ગોંડલની ધરપકડ થઈ ગઈ છે. હવે આપણી લડાઈ માત્ર માત્ર એની દબંગગીરી સામે છે. જ્યાં ગોંડલમાં એની જે દબંગગીરી છે એ દબંગગીરીની સામે આપણે 12 તારીખે ગોંડલ બધે જવાનું છે. એક દી બધા કામ ધંધો મૂકી, જેની પાસે મોટરસાયકલ મોટરસાયકલ, જેની પાસે ફોર વ્હીલ ફોર વ્હીલ, જેની પાસે જે વ્યવસ્થા છે એ વ્યવસ્થાના ભાગરૂપે આપણે કાળવા ચોકમાં ભેગા થવું અને અહીંથી રેલીના ભાગરૂપે આપણે ગોંડલ જાઉં ને ગોંડલની બજારોમાં આપણે બાઇક રેલી લઈને નીકળીશું, જેથી કરીને આ દલિત સમાજ અને પાટીદાર સમાજ પર જે અત્યાચાર થાય છે એ અત્યાચાર રોકવા માટેની આપણી લડાઈ છે. સામું લડાઈ નથી, આપણે પોલીસ સામું વિરોધ નથી, આપણે કોઈ ક્ષત્રિય સમાજ હારે વાંધો નથી, આપણે ખાલી જયરાજસિંહ અને જયરાજસિંહના પરિવાર હારે વાંધો છે. આપણે કોઈ ભાજપ હારે વાંધો નથી, આપણે કોઈ સરકાર હારે વાંધો નથી, આપણે પોલીસ હારે વાંધો નથી, આપણે માત્ર માત્ર જયરાજસિંહ અને જયરાજસિંહના પરિવાર હારે વાંધો છે. એટલે આપણે જુનાગઢથી 12 તારીખે અહીંથી 8 વાગે બાબા સાહેબના સ્ટેચ્યુએ ફુલહાર વિધિ કરી અને બાઇક રેલી લઈને આપણે ગોંડલ જવાનું છે 12 તારીખે, ભૂલ્યા વગર. એટલે ખાસ કરીને આપણે જે આત્મવિલોપન ના બનીએ.